રાજકોટ સહિત સૌરાષ્ટ્રની અંદર ફાકીના બંધાણીઓ છે તે શહેરનું બ્યુટિફિકેશન બગાડી રહ્યા હોય. સૌરાષ્ટ્રના કોઈ પણ શહેરની અંદર બ્રિજ હોય કે બ્યુટિફિકેશન સ્થળ હોય ત્યાં આ પ્રમાણેના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જે ચિત્રનગરી દ્વારા ઠેર ઠેર શહેરનું બ્યુટિફિકેશન વધારવા માટે અને લોકોનો લોકોને સારો સંદેશો આપવા માટે ઠેર ઠેર ચિત્રો દોરવામાં આવ્યા છે. પરંતુ તેની ઉપર જોઈ શકાય છે કે બંધાણીઓ દ્વારા પિચકારીઓ મારવામાં આવી છે. બાઇક પર નીકળતા, કારમાં નીકળતા અને જે બસમાંથી જે પિચકારીઓ મારતા જે અનેક જે બ્રિજ આવેલા છે રાજકોટમાં, નવા બ્રિજ હોય કે જૂના બ્રિજ હોય, આ રીતે પિચકારીઓ જોવા મળી રહી છે, જેના કારણે શહેરનું બ્યુટિફિકેશન બગડી રહ્યું છે. દેશ વિદેશમાંથી આવતા જે પ્રવાસીઓ હોય કે નાગરિકો હોય તેમના પર સીધી શું અસર થાય છે તે સૌથી મોટો સવાલ છે. જામનગર કમિશનર દ્વારા પણ ટકોર કરવામાં આવી હતી નવા બ્રિજ પર કે શહેરના બ્યુટિફિકેશનો પર આ રીતે પિચકારીઓ જ્યારે મારવામાં આવતી હોય છે, એક બે નહીં પરંતુ આખે આખો બ્રિજ.